યો પછી મારે કલાક કદાચ મોડું થયું ને તમને પૈસા નક્કી નથી દેવા ખબર આટલા પૈસા હા અને તમે ગાડી આડી ઉભી રાખી ગાડી લેલી મારા બે કરતો હોય ને તો

તમે તમારું શું કર્યું અરે હું કલાક મોડો પડ્યો મેં તમારી આવ્યું મેં ખાધું તમારું બટકું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું તમારે એમ કેવાનું તું બેઠો આવો ગમે એટલા ફોન કર્યા મેઘરાજન ફોન આવ્યો તો કીધું મેં કીધ ભાઈ હું પોચુ અલી છું અરે પતિ કામ હવે તમારે શું કરું છે મારે બાજવાનું મારે કરવાનું ગાડી પડી આપડે લડી લઈશું મારી ગાડી જોતી ઓકે